તો મિત્રો, આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન છે કે સાંસદોના પગાર વધારો વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો મિત્રો, તમે જાણો છો કે તાજેતરમાં ભારત સરકાર દ્વારા સંસદ સભ્યોના પગાર ભથ્થામાં વધારો કરવામાં આવેલો છે અને એને લગતા આપણને અહીંયા ત્રણ વિધાનો આપ્યા છે અને ત્યારબાદ એવી સૂચના આપી છે કે આમાંથી કયા વિધાનો સાચા છે. ચલો, પહેલો મુદ્દો, કેન્દ્ર સરકારે સાંસદોના પગારમાં પચીસ ટકાના વધારાની અધિસૂચના જાહેર કરી છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા સંસદ સભ્યોના પગારમાં ચોવીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, તેથી અહીંયા પચીસ ટકાવાળું વિધાન ખોટું છે. ત્યારબાદ બીજો મુદ્દો છે કે આ વધારો પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી લાગુ થશે. તો મિત્રો, આ વિધાન ખરું છે. ત્યારબાદ ત્રીજું વિધાન એવું છે કે આ સૂચના સંસદીય કાર્ય મંત્રાલય તરફથી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે, કારણ કારણ કે કેન્દ્ર સરકારના સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા આ સૂચના કે અધિસૂચના જાહેર કરવામાં આવેલી છે. તેથી મિત્રો, ત્રણ વિધાનો પૈકી બીજું અને ત્રીજું વિધાન ખરું છે અને તેથી મિત્રો, આપણો જવાબ બને છે અહીંયા ઓપ્શન બી, ફક્ત બે અને ત્રણ.